પપ્પાને લઈને કા પપ્પા શું કરવાનું હે?
હમ તો જઈએ ભાઈ, Operation કરવાનું છે ને, પૂરું થઈ ગયું ને?
હા,
હા, એમ પૂરું છે તો બાપાને શરૂ છે.
હા, શરૂ થઈ ગયું. હમ કરવું જ પડશે, એ તો પછી કરવું જ પડે ને હવે.
Operation કરવું જ પડશે. હા
તમારે નકર મારે કઈ કરાવવાની જરૂર નહોતી હમણાં.
લે લે.
આપણે કઈ સિટીમાં રહેતા ને આપણે ગામડિયા કહેવાય, એટલે ગામડિયામાં ઘેહોડા હાલે અને દર્દ ભેગા થઈ જાય લાડ બનાવી દર્દી બદલાવે એવા
હમ કેવા બદલાવ આવ્યા ત્યાં ને ભાવતું તમને?
બધું ભાવે.
તો ભાણા ધોવા જ પડે ને ભાઈ, ધોવર આવે તો
હા, આ બેઠી જોતા હજી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હવાર હવારમાં મસ્ત મસ્ત બ્લોગ શરૂ કરી દીધો છે. અને અત્યારે અત્યારમાં બધા ખાવા મીરા બધા મારા આવું અને માં નાસ્તો.
હા, નાસ્તો અત્યારમાં નાસ્તો કહેવાય.
નાસ્તો કોઈ ન કહેવાય કે ભાઈ ખાવાનું
તો
હા, ખાવાનું શરૂ છે.
શરૂ છે.
આમ જો ભીંડા ને એવું કબાબ ભીંડા શાક બનાવ્યું.
હા હા હા, ભીંડાની કઢી
હા
પછી હવા મુક્ત આવે છે,
બેન હારું કોરું બનાવ્યું, તાવ આવે છે.
છે.
હવા મુક્ત આવે છે, શાક ને રોટલો ને ખાઈને તો તેમ લાગે ખાધું એમ.
હા, તો નાસ્તો ન કહેવાય ને, પેટ ભરીને ખાધું કે ચા ને ભાખરીને ખાઈને નાસ્તો કહેવાય, એવું ભાવે નહીં.
એ નાસ્તો જ કહેવાય, એવું ભાવે નહીં.
હા હા.
હા, સાંજ ભાખરીને એવું ન ભાવે, કોઈ જે ખાય નહીં ને એટલે.
હમ હવે બેનને કેમ છે? સારું છે કે સારું છે?
હા,
હા હું આવો આવો ને સારું છે. તો જો ભાઈ, એવું બધું અત્યારમાં ખાવા પીવાનું હાલે છે. અને થોડીક વાર રહીને પછી અમારે જવાનું છે દવાખાને. કાબા
હા ભાઈ, હમણાં તારે દવાખાને જ રહેવાનું છે.
દવાખાને જ રહેવાનું છે ને?
હા,
હા. તો ફેમિલી બધે જો મસ્ત તૈયાર થઈ ગયા છે અને જવાનું છે દવાખાને પપ્પાને લઈને. કા પપ્પા
હમ તો જઈએ ભાઈ, Operation કરવાનું છે ને.
શું કરવાનું છે? Operation કરવાનું છે?
હમ
હા ભાઈ, તો Operation કરવાનું છે પપ્પાને, તે જવાનું છે. આજ તારીખ આપી હતી, પહેલી તારીખ આપી, પણ પહેલી તારીખે રજા હતી કે તો બે દિવસ મોડું થઈ ગયું, એટલે કે બે દિવસ પછી પાછો ફોન આવ્યો હતો કે કાલમાં આવી જાજો એમ. તો આજ જવાનું છે. કાબા જાવું ને?
જવું જ પડે ને ભાઈ, તો વારો હોય એટલે જવું પડે ને.
હા, હાલો તો. તો ભાઈ જો આડે કેમ
એ જરૂર નહોતી હમણાં, કરીતા Operation જરૂર હતી.
ઓપરેશનની જરૂર ન હોય, પહેલાં કરાવી નાખો સારું પપ્પા, પછી ઉપાધિ ન રહે. પછી જેમ બને એમ ગાંઠ છે ભાઈ, તો ગાંઠ જેમ બને એમ મોટી થતી જાય તો પછી મુશ્કેલ પડે. એન કરતાં હે ને ટાઈમસર આપણે પહેલાં હે ને કરાવી નાખીએ કે તો વધારે સારું પડે. તો અત્યારે જવાનું છે, હું પપ્પા ને બા અમે ત્રણ જણા જઈએ અત્યારે. અત્યારમાં જવાનું કીધું, હવે હાંસકોરનો કે એવા ઠેઠ વારો છે, તેવા ઠેઠ વારો આવશે ઓપરેશનનો, પણ અત્યારમાં હજુ એને જે રિપોર્ટ કરવાના હોય એ બધું હોય તો અત્યારમાં વહેલા હેર જવાનું કીધું. તો હવે ફટાફટ નીકળીએ. હાલો રઘુ, આવું કે
આપણે ભાઈ અમારે શાક નહીં
હે?
આવું?
ના, પછી આશ્યો.
પછી આવશો? ઓલીને આવું કે
નહીં, લાપસીમાં આવવાનું છે મારે.
ને આવું? કાં
હે ઝટ પર તો હે હા, ઓલે વાડી રહી ને ઈવરે નહીં રે.
લાપસીમાં જવાની? ના, કોણ જાય? કોણ જાય? થયા તો એવું છે. હાલો બા, તો આપણે બેનને તમથી દવા શરૂ જ હતી, હવે એને માઇન પૂરી છીએ બાટલા ચડાવવાની.
હાલો આપણે ભાઈ. હા
પૂરું થઈ ગયું ને?
હા
હા, એમ પૂરું છે તો બાપાને શરૂ છે.
હા, શરૂ થઈ ગયું.
તાર દવાખાને રહેવાનું ભાઈ હમણાં.
હા હમણાં દવાખાને જ રહેવાનું. હાલો બાપા ચાર થઈ ગયા ને?
હાલો.
સારું હાલો તો ભાઈ હવે નીકળી, ઘણી વાર લાગી ગઈ છે, સાડા નવ જેવું થઈ ગયું છે એને અહીંયા, તો પૂગી જાય દવાખાને. તો ફેમિલી દવાખાને આવી ગયા છીએ અને હતા રિપોર્ટ ને એવું બધું કરાવી લીધું છે. હવે થોડીક વાર રહીને પછી રિપોર્ટ લેવા આવવાના છે, રિપોર્ટ લઈને પછી પાછું ઘરે ભાગવાનું છે આજ. અને ત્રણ દિવસ પછી આવવાનું છે પાછું, શનિવારે કેમ આવવાનું થાય પાછું બતાવવા કે તે દી Operation હોય. આજ તો રિપોર્ટ ને એવું બધું કરી નાખ્યું છે કમ્પ્લીટ. હવે જોઈએ છે પરમ દિવસે કે શનિવારે એમ આવવાનું કહે. તો ફાઇનલ હે ને ભાઈ દવાખાનેથી વી આવે છે ઘરે ડાયરેક્ટ. કાબા તમે તો કામે કરવા મીડા?
હા હો ભાઈ. હા હા ઉડી ગયું ભાઈ, જરાક મૂકી દે ધંધી કહું.
હા કેદી જવાનું કીધું હવે?
હવે શનિવારે.
શનિવારે?
હા શનિવારે સવારમાં.
હા ભાઈ Operation ડાયરેક્ટ કરવું જ પડશે, પણ હવે શનિવારને દી આવવાનું કીધું, કારણ કે આ સાહેબ આવેલા નહોતા તો એમ કીધું કે શનિવારને દી આવજો. અને આ ત્રણ ચાર દિવસથી હમણાં સાહેબ નહોતા કે તો આજ પાછી ગળદી હોય એટલી બધી ને, એટલે એમ કીધું કે શનિવારને દી આવજો, આપણે ત્યાં વોરું વોરું છે એમ. એટલે કહું પા શનિવારને દી આવો હવે.
હમ હા, શનિવાર દીધ કીધું બી ના તે જવાય ને.
હમ Operation કરવું જ પડશે.
હમ કરવું જ પડશે, એ તો પછી કરવું જ પડે ને હવે.
હા
તમારે નકર મારે કઈ કરાવવાની જરૂર નહોતી હમણાં કઈ.
લે લે કેમ બા?
બાપાને કરાવવાની જરૂર નથી.
નહીં આપણે જ છે
હા
દુખાવાનું કઈ શું નહીં.
ગાઈડ તો અમને હે ને, એટલે મારે કરાવે એવું કાંઈ નહીં બાપા, કરાવી નાખવાનું થોડુંક હોય ને તો કરાવી નખાય, પછી ઉપાધિની કાબા.
હા પછી હા પછી ઉપાધિ કરાવી નખાય ને, થોડું કોઈ કરી નાખો.
હમ હમ આ નાની એવી ગાઈડ છે કે ભાઈ ત્યાં કરી નખાય.
સારું, ગમે તારે એક દી દુઃખ તો છે જ, ગમે તારે એકદમ દુઃખ તો છે જ.
હમ હા પછી દુઃખો આવે ને પછી આપણે જઈ એને કરતાં ન દુઃખ તો બીજા કરાવી નખાય ને.
હા એને કરતા કરાવી નખાય ને એમ તો સારું કે.
હા એમ તો જો ભાઈ એવું છે. તો હવે શનિવારને દી ફાઇનલ દસ વાગે અમારે જવાનું હોય, તે દી ઓપરેશનનો વારો છે. તો અત્યારે તો વી આવ્યા, રિપોર્ટ બિપોર્ટ ને એવું બધી વસ્તુ કમ્પ્લીટ કરાવી નાખ્યું, ફોટો પડાવી નાખ્યો, રિપોર્ટ કરાવી નાખ્યા, બધી વસ્તુ કમ્પ્લીટ કરાવી નાખ્યું. હવે ખાલી તે દી છે ને ડાયરેક્ટ ઓપરેશનનો જ વારો છે, તો જવાનું હવે ડાયરેક્ટ શનિવારને દી. તો ફાઇનલી હાંસકોનો ટાઈમ થઈ ગયો છે ને, આપણા માટે બની ગઈ છે મસ્ત મસ્ત ગરમા ગરમ ચા. એ એને મારા પાસે વીડિયો લેવાનો આ નહીં કા?
હે એને રકમમાં આપ્યો આ ભાત કેમ પીવાનું?
હા તમે કેમ પીવો એ કે મારે બ્લોગ શૂટ કરવો એમ કીધું.
હે કર શરૂ કર,
હાલે હાલે તું લઈ લે, હાલ તું તારા સાનું લઈ લે. હાલો હાલો તું તારા સાનું લઈ લે,
તારા સાનું લઈ લે એમ.
તારા સાનો વીડિયો તો બનાવી લે, તારા સાનો વીડિયો બનાવી નાખો.
હાલો
હાલો હાલો તમારા સાનો વીડિયો બનાવી નાખો. એ એમ
વાટકી છે લે, વાટકીમાં દીકરો બહુ છે, બહુ મારે મને, હા બહુ જ મારે.
મારે ને. હારો હાલો ભાઈ તો ચા બનાવ્યો રૂપે મસ્ત મસ્ત, તો ચા પી લઈએ. તો ફાઇનલી હે ને ભાઈ હાજની રસોઈની તૈયારી થવા માંડી છે હવે. કા હમ ના ઘીવાડા બોલ ને,
તુરિયા તુરિયા આ તમે ન કીધું ને પેલા હું બોલી દઉં, ઘેહોરા ના કહેવાય, તુરિયા કહેવાય.
ના ઘીવાડા કે નહીં
મને તો ઘેહોરા જ આવડે.
કા બેન? બેન ઘીવાડા જ કહેવાય વળી. આની તુરિયા કહેવાય ને, તુરિયા.
ઘેહોડા જ કહેવાય ત્યાંનું. તે આપણે દેશી ભાષામાં છે ને ઘેહોરા જ કહેવાય. આપણે કઈ સિટીમાં રહેતા ને આપણે ગામડિયા કહેવાય, એટલે ગામડિયામાં ઘેહોરા જ હાલે, કે તુરિયા ને એવું કઈ હાલે નહીં.
હમ હવે ભાઈ બે ની એને બોલવાનું તેવું હોય, આપણને કાંઈ ન હોય, એને નહીં ખબર પડી હોય.
ખબર પડે જ ને.
પડી હે
હા, ખબર પીડાવીને બોલાય છે, વાત કરો.
ઠેક, તુરિયાનું શાક બનાવવાનું એમ ને આજ?
હા, બીજું કાંઈ નહીં.
બીજું કાંઈ? કંઈક બીજું કંઈક બનાવો ને ક્યારેક,
હું બનાવું કો? હમણાં હમણાં એક હજાર ખોટું ખોટું બનાવી
કંઈક પનીર બનીરનું ને કાજુ પનીરનું ને એવું કંઈક ક્યારેક શાક બનાવો.
એવું અમને નહીં આવડતું, નહીં આવડતું.
હું તો આવડે કા બેન બનાવે ને ક્યારેક મકાઈ પનીરનું? અત્યારે તો મકાઈ મળતી હોય ગામમાં, મકાઈ ન લેતે ભાઈ, મકાઈ પનીરનું ન બનાવાય.
તો ગામમાં ન તો લેતી ન હોય.
હું થોડો હતો ગામમાં.
હા, હવા જતા ગયેલા હતા ગામમાં.
હા બપોરે જો, બપોરે તમે દવાખાને આવ્યા, દવાખાને લાવીને ડાયરેક્ટ હે પછી ઘેરે આવ્યો, ઘેરે ગામમાં જો ઘડીક વાર, ગામમાં ઘડીક વાર રહીને પછી પાછો અહીંયા આવ્યો. લ્યો.
લો પૂરું.
હમ હા હારો હારો, રસોઈ બનાવવા મળે. હાલો કાંઈ ખા, ભૂખ લાગ્યા મને, મેં બપોરે ખાધું નહોતું આજ, કાંઈ નહોતું ખાધું.
હા, ક્યાં ખાઈ લેવી ને.
હમ હમ
મારા ભાભી તો કહેતા સમોસા ને એવું ખાઈને.
તે
હા, પાણીપુરી, સમોસા. હે,
બેંકમાં જો કે તે બેંકમાં હે ને, બેંકમાંથી આવતા ને ભૂખ લાગી, સાડા બાર પોણા એક જેવું થઈ ગયું કે એક વાગી, એક દોઢ વાગી ગયો, તે પાણીપુરી ખાધી, દાબેલી ખાધી, બસ બે વસ્તુ ખાઈને ગયો. પછી કઈ ઘરે ખાવાની જરૂર તો કાંઈ પડે નહીં આપણે.
કેમ પણ હે એ એટલું ખાધું તમે તો ખાલી એક દાબેલી ખાઈ લઈ તો ધરાઈ જાય.
હમ
બોલ,
હા તે સારું જો. તો ફેમિલી હે ને અત્યારે જો શાક બાક બધું મુકાઈ ગયું છે કમ્પ્લીટ, અને બા આવી ગયા છે, તો બા ની બધા તો બેઠા અહીંયા કાબા.
તો ભાઈ અમે તો બેહવાનું હોય, અત્યારે શું કામ હોય?
હા બેહવાનું.
તો બેહવાનું આપણે આરામ.
હમ બેન ને
બેન ને હમણાં આરામ જ છે.
આરામ આરામ, મજા નહીં એટલે.
હા, એટલે આરામ છે. લઈ Rupa, હું મૂકી દઉં.
હા અને આ ઓલી છે ને આમ દણ મૂકવા જાય, એમ જો આમ દણ મૂકવા જાય.
દળ મૂકો તો ઘંટી સાફ કરવાનું છે ને તે બાને કહો ને ગાંઠિયા નાખતા હોય હવે આગળ તાપ કર્યું.
ઠેક ઠેક. હા જાઓ જાઓ. તો ભાઈ તો એવું બધું છે. અને અને અત્યારે ભાઈ વ્યૂ આવે છે જોરદાર, જો આમ મસ્ત મસ્ત.
જો ભાઈ, તું કેતો કે બા તમારે આરામ એમ.
અમારે ગોદી ભાભી તો આમ આટા મારે, આમ જઈ લે જઈ લે જાય તો જાય, કામ કરી કરીને આવે ને વાડીએલી ભાઈ, એટલે અત્યારમાં હે કે બોલવાની ફેર ન રહેલી
જો ભાઈ,
વિડીયો ઉતાર, વિડીયો
હોય એમ કાવું. હા
વીડિયો ઉતાર બેટા, તું વીડિયો ઉતાર.
તો એ વિડીયો ઉતારા.
તો ફેમિલી અત્યારે વાગી જશે સાડા છ, અને કેટલા વાગી જતો? સાડા છ થઈ જાય ને. ને Rupa હે ને રોટલી બનાવે છે, રોટલી.
હા, રોટલી તાવ વાળા શકે નહીં, અંદર દર્દ ભેગા થઈ જાય લાડ બનાવ્યા.
હા કેવા ઠેક, હું તો દર્દ
દર્દી નહીં, દર્દી.
દર્દી
હા, એને શું કહેવાય?
દર્દી
હા, તે એવડા હાટું છે ને રોટલી કરી નાખું એમ.
ઠેક. તાવવાળા હાટું સ્પેશિયલ જો ભાઈ રોટલી બને છે.
હા
હા રોટલી બેટલી બનાવી નાખે ને એટલે તાવવાળાને હે ને એવું ખાવાનું રોટલી ને એવું રોટલો ને એવું તો કાંઈ ખવાય નહીં. અમારા હાટું તો સ્પેશિયલ રોટલા જ બનશે. રોટલા બનાવીને પાછા તો જાઓ, કાંઈ મને ખાવે, મને રોટલી જ ન ભાવે.
હા રે, હાટું રોટલી.
હાસુ જરીએ મને હે તાવ આવી ગયેલો હોય કે ગમે હોય માંદો હોય તો મને રોટલી જરીએ તો જરીએ ભાવે જ નહીં. સવારમાં સાની હારે ખાવાનું ભાવે, પણ સાની હારે હું કોઈ દિવસ કાંઈ ખાતો નથી સવારમાં, એટલે એ બેન હલુતી બેન.
ત્યાં ખીચડી ને બનાવી કે નહીં?
હે
આજ ખીચડી કે દાળ ભાત કાંઈ ને બનાવ્યું કે નહીં, તો હું રોટલી કરી નાખું.
હા ઠેક, એટલે શાક ને રોટલી ને એવું ખાઈ લે એમ કે.
હમ
ઠેક ઠેક, સારું સારું. હાલો ભાઈ રોટલી ને એવું બને છે હવે ઘરે. તો ફેમિલી સાડા સાત વાગી જશે અને બધા આવી જશે અમે જમવા, અને અમારે સાહેબે આવી જશે. કા સાહેબ અય અહીંયા જો તો ખરો.
આમ આમ આમ
હા લે હાથ કર નાખ મોઢા મેલી, મોઢા મેલી હાથ કર નાખ.
હાથ કર, હાથ કર.
બા બેટા રાખે
ટાટા. આમ તો તો પાછો બહુ બોલતો હોય, પણ આમ આમ તો ક્યારેક છે ને પછી વાતે ન કરે આપણે અરે એમ. શું લેવા આવ્યા?
શાક લેવા.
શાક લેવા? એ તમને ખબર જ છે.
બદલાવ એવા
બદલાવા આવ્યા? ઠેક ને ભાવતું તમને બધું ભાવ?
બધું ભાવે.
ભીંડા શું ને ભાવ
ઠેક જો ભાઈ એવું બધું છે. ગોદી ભાભીને મારે ઘરે શાક બદલાવાનું લાવવાનું ને એવું બધું હોય. અને બધે જો ખાવા બેસી ગયા આ બાજુ.
મારા મારી
કાં દીના ખાઈ લીધું કે પૂરું થઈ જાય?
હા એમાં જઈ ભાણો ભાઈ તો આની કાંઈ બધી
જો ભાઈ એવું છે. આપણે તો જો સ્પેશિયલ ભાઈ તુરિયાનું ને ગાંઠિયાનું શાક છે, સાઈઝ છે, રોટલા છે. સારો હલો હવે ખાઈ લઈએ. તો ફેમિલી અહીંયા ટીવી શરૂ છે અને આપણે મસ્ત મજાનું જમી લીધું છે. અને આજ તો હે ને ભાઈ બા ભાણા ધોવે છે. કા બા
તો શું કરવું ભાઈ, ધોવા જ પડે ને.
તમે ધોવો ને?
તો ભાણા ધોવા જ પડે ને ભાઈ, ધોવરાવે છે.
હા આ એ બેઠી જોતા હજી દાંત કેવી કાઢે પાછી.
બા ઠાર ઉઠ કે ને તે બા હું જઈને બેઠી.
હા હે જો તો ભાઈ કેટલા બધા હતા વાસણ એમ જોવો તો ઢગલો ભાઈ આખી ચોકી ભરાઈ જાય.
તો શું કરવું ભાઈ?
કા બા? હમ જો ભાઈ એવું બધું છે, કામકાજ હાલે છે. અને અમારા આવું ભાઈ તો પાછળ આટા મારે છે કાવું. હા અને ફેમિલી છે ને આજનો વ્લોગ એ તે આપણે છે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.